પાટણના સિદ્ધપુર તાલુકામાં સાત ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કાલેડા ગામેથી પસાર થતી ખારો વહો નદીમાં નવા નીર આવ્યા છે. સિઝનમાં પ્રથમવાર નવા નીરની આવક થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. કાલેડા વદાણી માર્ગ પર કોઝવે પર નદીના પાણી ફરી વળ્યા છે. કાલેડાથી વદાણી અને જાખાને જોડતા ગામનો સંપર્ક પણ તૂટ્યો છે. નદીમાં નવા નીરની આવક થતા ગ્રામજનો તેને જોવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
સવારથી જ સિદ્ધપુર તાલુકાના અંદર જે ધોધમાર વરસાદ પડ્યો છે અને વરસાદ વરસાદના કારણે જે નીચાણવાળા જે વિસ્તાર છે તેમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. મારા પાછળના દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ કે જ્યાં સિદ્ધપુરનું જે કહી શકાય કે જે સેતરાની ચોકડી છે તે એક તરફથી જે કાકોસી ગામને જોડતો માર્ગ છે તો બીજી તરફ સિદ્ધપુર જોડતો માર્ગ છે. કહી શકાય કે આ ચોકડી પરના જે દ્રશ્યો છે તેના અંદર રસ્તા ઉપર પાણી ભરાઈ જવા પામે છે. જે રસ્તા ભરાવા રસ્તા પર પાણી ભરાવાના કારણે જે અહીંથી નીકળતા જે વાહન ચાલકો છે તેમને અહીંયાથી મુશ્કેલી ભોગવવી પડી છે. કહી શકાય કે જે વાહનો છે તેમને હાલ તો જે ગામના અંદર જે પાણી વધારે ભરાવાના કારણે ત્યાંથી ડાયવર્ટ કરવામાં આવે છે. કહી શકાય કે જે ચોકડીના અંદર જે લોકો છે તે એકઠા થયા છે અને જે વાહનો જે ફસાયા છે, જે ખોટકાયા છે તેમને હાલ તો તે લોકોને મદદ કરી રહ્યા છે. મદદ કરવાના કારણે કહી શકાય જે લોકો છે તે ગાડી વાહન ચાલકોને અહીંયાથી પસાર થવામાં પણ મુશ્કેલી થઈ રહી છે. કહી શકાય કે જે અહીંના જે રાહદારીઓ છે હાલ તો મુશ્કેલી વેઠી રહ્યા છે અને લોકો છે હાલ તો તે લોકો લોકોના વારે આવ્યા છે, પરંતુ તંત્ર જે છે તંત્ર હાલ તો કોઈના વારે પણ નથી આવ્યું. જે પોલીસ એક કહી શકાય કે તેને પોઈન્ટ મૂકવો પડે કે જે પાણી જે છે જે લોકો છે તે પોઈન્ટ પર મૂકવામાં નથી હોય, તેના કારણે હાલ તો જે લોકો છે હાલ જે હાલાકી ભોગવી રહ્યા છે.